JEE Mains બે હજાર પચીસ સિઝન ટુના પરિણામમાં વડોદરા શહેરની જાણીતી સંસ્થા ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટે બાજી મારી હતી. ભારત સરકારની નેશનલ ટેસ્ટિંગ એજન્સી તરફથી ગત મોડી રાત્રિએ JEE Mains બે હજાર પચીસ સિઝન ટુનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. વડોદરા શહેરની જાણીતી સંસ્થા ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટે આ સમયે બાજી મારી છે. ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થી આદિત્ય ભગાડેએ પરીક્ષામાં સો પીઆર મેળવી સમગ્ર ગુજરાતમાં જેઈઈ મેઇન્સ સિઝન ટુમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો અને સમગ્ર ભારતમાં નામ રોશન કર્યું હતું. ફિનિક્સના આશરે પચીસથી ત્રીસ વિદ્યાર્થીઓએ નવ્વાણું અને અઠ્ઠાણુંથી વધુ પર્સન્ટાઇલ મેળવી ભારતીય પ્રૌદ્યોગિક સંસ્થાના એડમિશન માટે લેવાતી જેઈઈ એડવાન્સ માટે ઉત્તીર્ણ થયેલ છે. ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ ગુજરાતની જાણીતી શૈક્ષણિક સંસ્થા છે, જેમની વડોદરા, આણંદ અને કોટામાં શાખા કાર્યરત છે. ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટની આ આગવી સિદ્ધિઓ પાછળની પરિશ્રમની વ્યક્તિત્વ એટલે શ્રી મુકેશ કુમાર દાદવાણી, જે પોતે રસાયણ વિજ્ઞાનના નિષ્ણાત શિક્ષક છે, જે આજે પણ વિદ્યાર્થીઓને ભણાવે છે. ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટે વર્ષો વર્ષની પરંપરા કોમ્પિટિટિવ પરીક્ષામાં ટોપર્સ આપવા એ જાળવી રાખી વડોદરા શહેરનું નામ રોશન કર્યું છે અને વડોદરાના દરેક નગરજનોને ગૌરવાન્વિત કર્યા છે. ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટમાં ધોરણ અગિયાર સાયન્સના એડમિશન હાલમાં ચાલી રહ્યા છે, જેની નવી બેચ ધોરણ દસ એસએસસી બોર્ડના પરિણામ પછી શરૂ થવા જઈ રહી છે અને ફિનિક્સના ચાર program six month I C P, one year, two year અને ફોર યર પ્રોગ્રામ ચલાવી રહ્યા છે.
ટુમાં ગુજરાત ફર્સ્ટ કહી શકાય. ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટના ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટના ઘણા બધા વિદ્યાર્થીઓના નાઇન્ટી નાઇન
અ, એ ઓકે, હા. અ, માર મારું નામ આદિત ભગાડે છે. મને હંડ્રેડ પર્સન્ટાઇલ આવ્યું છે જેઈ મેન્સમાં અને એઆઈઆર ફોર્ટીન છે અને આ I am happy about the result. મને આ રિઝલ્ટ સારો છે અને હું આવું જ કન્ટિન્યુ કરવા માગું છું. મેઇન અત્યારે ફોકસ જેઈ એડવાન્સ્ડ પર છે, જેમાં સારું કરવાની મારી ઈચ્છા છે અને એમાં હું બધાને, ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ, મારા બધા ટીચર્સ, હું બધાને thank you કહેવા માગીશ. મારી ફેમિલી, મારા રિલેટિવ્સ, મારા વેલ વિશર્સ, મારા ફ્રેન્ડ્સ, બધાનો સપોર્ટ હતો એટલા માટે આ પોસિબલ થયું છે.
મારો મોબાઈલનો યુઝ એટલે પ્રેક્ટિકલી નહોતો, એટલે not at all practically. તો હું કોઈ કશું વિડીયો ગેમ નહોતું, બીજું કશું જ નહોતું. સો હા, એટલે જેટલું મિનિમમ જેટલું કોન્ટેક્ટ માટે જ નેસેસરી છે એટલું જ રાખતો હતો, ફોન ખાલી કરવા માટે, that's it.
ભવિષ્યમાં તમે આગળ શું બનવા માંગો છો?
મારી ઈચ્છા છે, અત્યારે હું આઈઆઈટીમાં એડમિશન લેવા માગીશ, એટલે એના માટે જેઈ એડવાન્સના માટે અત્યારે પ્રિપરેશન ચાલે છે અને એમાં એમાં જ હું મારો ફ્યુચર કેરિયર પરસ્યુ કરવા માગીશ.
આજ રોજ JEE Main Session two બે હજાર પચીસનું પરિણામ આવેલું છે. એમાં ફિનિક્સના ઘણા બધા વિદ્યાર્થીઓને નવ્વાણું પીઆર પ્લસ આવેલા છે. અમારા ચાર બેચીસ છે: six month program, one year program, two year program, four year program. અલગ અલગ બાળકોના એચિવમેન્ટ સારા છે. આદિત ગુજરાત ફર્સ્ટ સેશન ટુમાં સો પીઆર સાથે ફર્સ્ટ નંબરે આવેલો છે અને નવ્વાણું પીઆરવાળા બધી બ્રાન્ચમાંથી આશરે ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ આવેલા છે. આ જેઈના રિઝલ્ટ મેન્સના હતા, જેનાથી એનઆઈટી એન્જિનિયરિંગમાં એડમિશન મળશે. હજી જેઈ એડવાન્સના ક્લાસીસ આ બધા વિદ્યાર્થીઓના ચાલી રહ્યા છે અને એ લોકો મહેનત કરી રહ્યા છે અને આઈઆઈટીમાં એડમિશન મેળવવા માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે.
ગત વર્ષ કરતાં આ વખતે કેટલા બાળકો વધુ ઉત્તીર્ણ થયા?
હા, ગયા વર્ષે અમારા પાંત્રીસથી ચાલીસ બાળકો એનઆઈટી આઈઆઈટીમાં પ્રવેશ મેળવ્યો હતો, જેના પીઆર નાઇન્ટી સિક્સ પ્લસ હતા. આ વર્ષે નાઇન્ટી સિક્સની ઉપર આશરે સાઠથી સિત્તેર વિદ્યાર્થીઓ આવી ચૂક્યા છે, એટલે ચાલીસથી પચાસ ટકા રિઝલ્ટ વધ્યું કહેવાય મિનિમમ.